અને અત્યારે હવામાન નિષ્ણાંત તંબાલાલ પટેલની દોસ્તો હવે પછી નવેમ્બરમાં ફરી ક્યારે આવી શકે માવઠા જેને લઈ તેમણે દોસ્તો શિયાળા ઠંડીને લઈને લાંબા ગાળાની આગાહીઓ વ્યક્ત કરી છે આ તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ મજધાર યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો સૌથી પહેલાં તો દોસ્તો હાલમાં સક્રિય સિસ્ટમો અંગે આપણે જણાવીએ તો અત્યારે તમે જોઈ શકો અમે તમને અત્યારે ગુજરાતનું ઉપગ્રહ ઉપરથી સેટેલાઇટ ઇમેજ બતાવી રહ્યા છીએ જેમાં દોસ્તો સૌરાષ્ટ્રના જેમાં પણ પોરબંદર જૂનાગઢના લગભગ એકસો પચાસ કિલોમીટરના અંતર ઉપર જે સિસ્ટમ દોસ્તો ગઈકાલે બસો સાઠ કિલોમીટરના અંતર ઉપર હતી તે અત્યારે એકદમ કાંઠા નજદીક આવી ચૂકી છે અને આ સિસ્ટમના કારણે સૌરાષ્ટ્રમાં પાછલી ચોવીસ કલાકથી કેટલાય ભાગોમાં ધોધમાર અમુક વિસ્તારોમાં ભારે માવઠા થયાના આંકડાઓ સામે આવ્યા છે જેમાં રાત્રિ દરમિયાન દોસ્તો જામનગર દ્વારકા પોરબંદરના બરડા પંથક લાગુના વિસ્તારમાં પડેલા કમોસમી વરસાદથી મગફળીના પાકોનો કચ્છ ઘાણ નીકળેલા દ્રશ્યો સામે આવ્યા છે એટલું જ નહીં ભાવનગર અમરેલી અને ગીર સોમનાથનો તો આ વખતે વારો પાડી દીધો જેમાં ભાવનગરના પણ છેલ્લા ચોવીસ કલાકમાં તળાજાના કેટલાક ગ્રામ્ય વિસ્તારમાં પડેલા વરસાદને લઈ ત્યાંના ગામડાઓમાં આવેલી રહેલી નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ આવતા કોજવે પર પાણીનો પ્રવાહ ગામડાઓ અમુક સંપર્ક વિહોણા બન્યાના સમાચારને એટલું જ નહીં છેલ્લી ચોવીસ કલાકમાં અમરેલીના રાજુલામાંથી સૌથી વધુ સાડા ઇંચ

ખાસ કરીને મહેમદાબાદ અમદાવાદના વાતાવરણમાં પણ પલટો તો બોટાદના પણ કેટલાક વિસ્તારોમાં ક મોસમી વરસાદ સુરેન્દ્રનગરથી માંડી આમ દોસ્તો પૂર્વ ગુજરાત મધ્ય ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પણ પાછલી ચોવીસ કલાકમાં જોવા મળ્યો છે ક મોસમી વરસાદ અત્યારે હવે પછીની કલાકોમાં દોસ્તો આ સિસ્ટમ તેના માર્ગે આધારિત વરસાદ આપવાની છે આપણે જાણીશું કઈ દિશા તરફ ફંટાશે કારણ કે આ સિસ્ટમ આજ રાત્રી સૌરાષ્ટ્રના દરિયા કાંઠે ત્રાટકવાની હતી પરંતુ અત્યારે આ સિસ્ટમે પોતાનો માર્ગ બદલી દીધો છે જાણી લેજો કયા વિસ્તારો તરફ આગળ વધશે ને દોસ્તો હજુ પણ જેમાં કચ્છ લાગુના અમુક વિસ્તારોમાં પણ માવઠા થવાની સંભાવના છે આપણે આ તમામ અપડેટો જાણતા પહેલા આવી રહેલી લેટેસ્ટ હવામાન વિભાગની આવનારી ત્રણ કલાકોની આગાહી જોઈ લઈએ અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગે દોસ્તો થોડીવાર વાર પહેલા જ જે ગુજરાતનો લેટેસ્ટ આગાહીનો મેપ રજૂ કર્યો છે જેમાં તમે દોસ્તો જોઈ શકો છો અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના તો મધ્ય ગુજરાત લાગુના જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ પડવાનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે

દોસ્તો વડોદરા પંચમહાલ અને જોઈ શકો છો છોટા ઉદેપુરથી લઈ ભરૂચ લાગુના વિસ્તારો માટે હવામાન વિભાગે આ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદનું અત્યારે ઓરેન્જ એલર્ટ આપી દીધું છે

અને વાળો મેપ સામે આવી રહ્યો છે જેમાં તમે જોઈ શકો આપણા ગુજરાતમાં અત્યારે યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે આમ તો હજુ છૂટો છવાયો ગુજરાતના ઘણા જ વિસ્તારોમાં જોઈ શકો છો વરસાદ પડી શકે છે અને જેને લઈ હવામાન વિભાગે જોઈ શકો છો દોસ્તો આ વિસ્તારોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે અને હવે પછી દોસ્તો આપણે અહીં મોડલ પર નજર કરી અને જોઈ લઈશું કે આજે

પ્રચંડ વાદળાઓ દોસ્તો જોઈ શકો છો તેમાં પણ જુનાગઢથી લઈ પોરબંદરના દરિયાની અંદર અત્યારે પણ વરસાદ આપી રહ્યા છે દોસ્તો પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર રાતથી વરસાદનું જોર જાણે ફરી વધ્યું હોય તેમ દ્વારકા લાગુના કેટલાક વિસ્તારો પોરબંદરના આ સાથે જામનગરના રાજકોટ લાગુના વિસ્તારોમાં જાણે વરસાદ ફરી આવ્યો તેમ વરસાદની ગતિવિધિ છે અને દોસ્તો અત્યારે પણ તમે જોઈ શકો એ વિસ્તારોમાં વાતાવરણ તો બીજી તરફ ગઈકાલ જે ભાવનગર અમરેલના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો હતો ત્યાં અત્યારે અમુક સેન્ટરમાં વાદળિયું અને સૂર્યનારાયણના દર્શન સાથેનું વાતાવરણ ઊભું થયું છે હજુ દોસ્તે માવઠું દોસ્તો પૂર્ણ નથી થયું તમે જોઈ શકો છો અત્યારે મધ્ય ગુજરાત લાગુના ખેડાના આ સાથે માતર ઢોળકા તારાપુર અન્ય જોઈ શકો છો બોટાદ લાગુના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા સ્વરૂપેનો અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે ને દોસ્તો આમ ગુજરાતમાં હજુ પણ આ સિસ્ટમના કારણે મધ્ય ગુજરાત એ લાગુ ઉત્તર સૌરાષ્ટ્ર અને દોસ્તો ખાસ પશ્ચિમી સૌરાષ્ટ્ર ઉપર વરસાદી વાદળાઓ છે ને આવનારી કલાકોમાં અહીં તમે મોડલમાં જોઈ શકો છો ફરી છૂટાછવાયા સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં હજી હળવાથી માંડી કેટલાક વિસ્તારોમાં હજુ બે થી ત્રણ ઇંચના વરસાદી આંકડાઓ સામે આવી શકે છે જેમાં ખાસ સંભાવના અત્યારે જોઈ શકો છો દોસ્તો તમે અહીં સૌરાષ્ટ્રના લગભગ તમામ જિલ્લાના વાતાવરણની અંદર જેમાં પોરબંદર જામનગર રાજકોટ આ સાથે જૂનાગઢના પણ દરિયાઈ કાંઠાથી અમુક પોરબંદર સુધીના વિસ્તારો હોય તો ગીર સોમનાથ જિલ્લામાં પણ ઝાપટા સ્વરૂપેનું માવઠું સતત પડી શકે તો ભાવનગર લાગુના એ તમામ જિલ્લાના વાતાવરણની અંદર દોસ્તો આજે ઝાપટા સ્વરૂપેના માવઠાની સંભાવના લઈ તો દોસ્તો દક્ષિણી ગુજરાતના જિલ્લાના વાતાવરણમાં પણ વરસાદી માહોલ જોવા મળશે જેમાં તમે જોઈ શકો છો સુરત લાગુના વિસ્તારો આ સાથે જ ભરૂચના ઘણા જ પંથકો અંદર દોસ્તો વરસાદ પડવાની સંભાવ પરંતુ દોસ્તો આપને જણાવી દઈએ કે ગઈકાલ સુધી જે રાજ્યની અંદર એકદમથી વાદળિયું વાતાવરણ રહેતું હતું તેમાં હવે ઘટાડો થાય વરસાદની તીવ્રતા પણ પાછલા દિવસો કરતાં આજે ઓછી થઈ જાય પરંતુ હજુ 24 કલાક સુધી દોસ્તો વરસાદની માત્રા જોવા મળે ને જેમાં તડકા વાદળવાળું વાતાવરણ ને વરસાદવાળું વાતાવરણ રહે અને તમે જોઈ શકો છો આમ રાજ્યની અંદર હજુ પણ સૌરાષ્ટ્ર લાગુના તમામ જિલ્લામાં વરસાદની સંભાવના રહેશે એટલું જ નહીં કચ્છના વાતાવરણમાં પણ માવઠું થવાની સંભાવના છે ને અમે તમને અહીં દોસ્તો જોઈ શકો છો અહીં મોડલની અંદર બતાવી રહ્યા છીએ બે નવેમ્બર ઉપર આ સિસ્ટમ જે વેરવિખેર થશે એટલે તેના જે વાદળાઓ છે તે કચ્છ સુધીના વાતાવરણ સુધી પણ પહોંચશે અને તમે જોઈ શકો છો રાત્રિથી દક્ષિણીય કચ્છના એમાં પણ મુન્દ્રા આજુબાજુના વિસ્તારો ગાંધીધામ તો અન્ય મોરબી આજુબાજુથી જામનગર એમાં પણ ધ્રોલ સાવડી થાન નવલખીથી માંડી નવલખીનગર આજુબાજુના વિસ્તારોમાં તીવ્ર મેઘ સાથે દોસ્તો સવારે જોઈ શકો છો માવઠું થવાની સંભાવના તો બે નવેમ્બર ઉપર આમ કચ્છના પણ છૂટાછવાયા એ સૌરાષ્ટ્ર લાગુના જે દક્ષિણી આ ભાગો છે કે ત્યાં વાદળીયા વાતાવરણથી હળવા છૂટાછવાયા માવઠાથી હળવો વરસાદ પડે તેવી સંભાવના ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદની સંભાવના છૂટી છવાઈ રહેશે અને જેમાં તમે જોઈ શકો છો બે નવેમ્બર ઉપર બનાસકાંઠા પાટણ પાલનપુર સાબરકાંઠાના ભાગોથી માંડી તો બીજી તરફ દોસ્તો હજુ સૌરાષ્ટ્ર ઉપર પણ બે નવેમ્બર ઉપર તમે જોઈ શકો છો વાદળિયું વાતાવરણ જેમાં ખાસ કરીને ભાવનગર અમરેલી જૂનાગઢ આ સાથે જ અન્ય દરિયાઈ પટ્ટીના ભાગોમાં પણ દોસ્તો જો કે તડકાનો માહોલ તો આવી જશે પરંતુ તેમ છતાં વધઘટ સાથે આ માવઠું ઝાપટા સ્વરૂપે પડે અને તમે જોઈ શકો ફરી ત્રણ તારીખ ઉપર આ સિસ્ટમ ગુજરાતના આવે અને ત્યારે સિસ્ટમ દોસ્તો જોઈ શકો છો દ્વારકા જામનગર અને કચ્છના કાંઠાથી માંડી પોરબંદર રાજકોટ અને જુનાગઢ સુધીના ભાગોમાં ફરી માવઠા રૂપી કમોસમી વરસાદ આપશે અને ત્યારે હવે પછી દોસ્તો અમે તમને અત્યારની બપોર પછીની જે આઈએમડી તરફથી આવી રહેલી લેટેસ્ટ બુલેટિનવાળી અરબસાગરની સિસ્ટમ અંગેની માહિતી આવી રીતે બતાવીએ તમે જોઈ શકો છો અરબી સમુદ્રવાળી સિસ્ટમ નબળી પડીને અત્યારે વેલ માર્ક લો પ્રેશરમાં આગળ વધી રહી છે અને હવામાન વિભાગે આવનારી ચોવીસ કલાકની અંદર અરબસાગરમાં આ સિસ્ટમ લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ જાય તેવી સંભાવના વ્યક્ત કરી છે અરબસાગરની અંદર સક્રિય આ સિસ્ટમવાળા પ્રભાવિત ક્ષેત્રની અંદર ખાસ કરીને અત્યારે પિસ્તાલીસ કિલોમીટરના પવનો તો જોટાના પવનો અત્યારે પંચાવન કિલોમીટર સુધીના ફૂંકાઈ રહ્યા છે ને તમે અહીં જોઈ શકો છો આઈએમડીએ રજૂ કરેલો આ સેટેલાઇટ ફોટો કે ત્યાં સિસ્ટમોના લોકેશનો બતાવ્યા તો ગુજરાતના દરિયાકાંઠામાં લો પ્રેશર હવે અત્યારે વેલ માર્ક લો પ્રેશર સક્રિય છે અને બંગાળની ખાડીનું જે મોન્થા વાવાઝોડું હતું તે ત્રાટક્યા પછી મધ્ય ભારતથી પૂર્વની દિશા તરફ આગળ વધી અત્યારે જોઈ શકો છો દોસ્તો પૂર્વી ભારતના રાજ્યોમાં લો પ્રેશરના ફોર્મમાં વરસાદે સિસ્ટમ આપી રહી છે માછીમાર ભાઈઓનો આજનો અત્યારનો લેટેસ્ટ વોર્નિંગ ગ્રાફ પણ અમે તમને બતાવીએ તો જોઈ શકો છો ત્રણ તારીખની હજુ પણ સવાર સુધી દરિયાના કાંઠાના ભાગોમાં પવનની ઝડપ જોવા મળી શકે છે દરિયાઈ વિસ્તારોની અંદર કે જ્યાં ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકના ઝડપના પવનો અને કેટલીક વાર જોટાના પવનો પંચાવન કિલોમીટર સુધી જઈ શકે છે ને જેને જોતાં હજુ પણ માછીમાર ભાઈઓને આવનારા બેથી ત્રણ દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે અને તમે જોઈ શકો ચાર નવેમ્બર પછી ગુજરાતની અંદર આ સિસ્ટમ સંપૂર્ણપણે ખતમ થઈ જાય અને કોઈ આ સિસ્ટમને લીધે ચેતવણી ન રહે તે પ્રમાણેના પણ આગળના દિવસોના મેપ તમે જોઈ શકો અને હવે પછી દોસ્તો આપણે જાણીએ કે અરબ સાગરની આ સિસ્ટમ અત્યારે કઈ જગ્યા પર વળાંક લેવા જઈ રહી છે દોસ્તો અનુમાન હતું કે આવતીકાલ સવાર સુધીની અંદર અત્યારે સૌરાષ્ટ્રના લગો લગ લગભગ દોઢસો કિલોમીટર કરતાં પણ નજદીક આવેલી આ વેલમાર્ક લો પ્રેશરવાળી સિસ્ટમ રાજ્યની અંદર આવનારી ચોવીસ કલાકની અંદર દરિયાના કાંઠાના ભાગોમાં ત્રાટકી જાય પરંતુ અત્યારે દોસ્તો મોડલોની આવી રહેલી અપડેટની અંદર મોટી અપડેટ સામે આવી રહી છે આ સિસ્ટમ આવનારી કલાકો અત્યાર સુધી ઉત્તર પૂર્વની દિશા તરફ આગળ વધતી હતી પરંતુ હવે પછી આ સિસ્ટમ દોસ્તો અહીં પહોંચ્યા પછી દરિયાકાંઠા સુધી પહોંચ્યા પછી તે ત્યાંથી પશ્ચિમી ઉત્તરીય દિશા તરફ આગળ વધે તેવું અનુમાન છે અને અમે તમને દોસ્તો અહીં સેટેલાઇટની અંદર આ સિસ્ટમ કઈ રીતે આ રીતે આગળ વધે તે બતાવી અને જેમાં તમે જોઈ શકો છો ધીમે ધીમે અત્યારે આ સિસ્ટમ આપણા એમાં પણ જૂનાગઢના દરિયાઈ કાંઠાથી અંદરના ભાગો પર અહીં સક્રિય છે અને આપણો અહીં સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો છે જે જોઈ શકો છો પશ્ચિમી ઉત્તરી દિશા તરફ આગળ વધી ફરી થોડી અરબી સમુદ્રમાં જઈ રહી છે દોસ્તો આજની રાત્રે ફરી આ સિસ્ટમ

પોરબંદરના પશ્ચિમીય સૌરાષ્ટ્રના કાંઠા ભાગો પર ત્રાટકે અને જેને લઈ દોસ્તો આ સિસ્ટમના કારણે હજુ આજે આવતીકાલે અને ત્રણ નવેમ્બર સુધી માવઠાની ગતિવિધિ રહેશે આ સિસ્ટમ જેટલી ઝડપથી ગુજરાત પર ત્રાટકી ગઈ હોય તેમ તેમ વરસાદની માત્રામાં ફટાફટ ઘટાડો થઈ જાત જોકે દોસ્તો ચોવીસ કલાક પછી તો રાજ્યના ઘણા જ વિસ્તારોમાં માવઠામાંથી રાહત થઈ જાય તેમ છતાં પણ રાજ્યમાં હળવો મધ્યમ છૂટો છવાયો વરસાદી ઝાપટા સ્વરૂપેનો માવઠાનો દોર હજુ ત્રણ તારીખ અને ચાર તારીખ ઉપર પણ તમે જોઈ શકો છો આ સિસ્ટમ જ્યારે

વડોદરા ખંભાત આણંદ આ તમામ મધ્ય ગુજરાત અને ઉત્તર પૂર્વ ગુજરાત જિલ્લાના વાતાવરણમાં ચાર નવેમ્બરે પણ માવઠું થવાની સંભાવના છે એટલું જ નહીં ત્રણ તારીખ ઉપર પણ જોઈ શકો છો આ સિસ્ટમ કચ્છ લાગુના વિસ્તાર પરથી પસાર થાય ત્યારે કચ્છના પણ દક્ષિણ લાગુના વિસ્તારોમાં માવઠું પડે અને દોસ્તો મધ્ય ગુજરાત અને ઉત્તર પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં ત્રણ ચાર તારીખની સંભાવના તો સૌરાષ્ટ્રમાં આવનારી ચોવીસ કલાક પછી દોસ્તો અત્યારે જ જોકે ઘણા ભાગોમાં તડકો નીકળ્યો છે ને હવે પછીની કલાકોમાં માવઠું ધીમું પડે

ક્યાંક ક્યાંક દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ પડે વધુમાં તેમણે દોસ્તો આવનારી આઠ તારીખથી બાર નવેમ્બરની વચ્ચે પશ્ચિમી વિક્ષોભો આવે અને હિમવર્ષા ઉત્તરી પરદેશોના ભાગોમાં થાય અને ઠંડીનું પ્રમાણ દોસ્તો સાત આઠ તારીખથી રાજ્યમાં વધે તેવું અનુમાન અને વધુમાં તેમણે દોસ્તો નવેમ્બરમાં તેવી થી લઈ અઢાર નવેમ્બરની વચ્ચે મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવવાની સંભાવના વ્યક્ત કરી છે ગુજરાતમાં અઢારથી નવ નવેમ્બર વચ્ચે વાદળિયું વાતાવરણ અને વાતાવરણનો પલટો આવે આવતા મહિનામાં તેવી સંભાવનાને વધુમાં તેમણે આગાહી કરી કે ડિસેમ્બરની અંદર બાવીસ ડિસેમ્બર પછી હાડ થીજવતી ઠંડી પડી શકે છે ને બાવી ડિસેમ્બરથી બાર ફેબ્રુઆરી સુધી ઠંડીનો માહોલ ચાલશે અને પશ્ચિમી વિક્ષોભ અને બંગાળની ખાડીમાં હજુ પણ વાવાઝોડું ડિસેમ્બર સુધીની અંદર બની શકે ને જેના કારણે ગુજરાતમાં માવઠાઓ થવાની સંભાવના એમણે તરફથી વ્યક્ત કરવામાં